સેન્ટ્રલ જેલમાં ખાડો ખોદીને સંતાડેલો મોબાઈલ ફોન કબજે કરી રાવપુરા પોલીસે ચાર કેદી સામે ફરિયાદ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. VADODARA સેન્ટ્રલ જેલમાં ગઈકાલે ઝડપી સ્ક્વોડના સ્ટાફ દ્વારા સર્કલ વિભાગ યાર્ડ બારમાં બેરેક નંબર આઠના કેદી જીવન ચતુરભાઈ સોલંકીની શંકાને આધારે સઘન પૂછપરછ કરવામાં આવી હતી. તે દરમિયાન બેરેક નંબર છની સામે ઝાડના થડ પાસે જમીનમાં ખાડો ખોદીને છુપાવી રાખેલો ગોલ્ડન કલરનો મોબાઈલ ફોન બેટરી સહિત અને સિમ કાર્ડ વગરનો મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે તે પોતે તથા અન્ય કાચા કામના આરોપીઓ ધીરજ દીપકભાઈ કનોજિયા તથા અલ્પેશભાઈ વાઘવાણી તથા પાકા કામના કેદી સતીશ ભીખાભાઈ પઢિયાર સાથે મળીને મોબાઈલ વાપરતા હતા, જેથી જેલર દ્વારા ચારેય કેદીઓ સામે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.